હવે ખના ફોન આવ્યા છે કે ઊંઘવા જતા નહીં, કટ કરી નેસો મેલવા જજો પાછો. ફોનવાળા ની તો પછી કટ કરવા જો, બંધ કરવા જો. હા, હું ઊંઘ નહીં આવે, ફોનવાળા જપ્પા નહીં દીધો, સહાકાર ઊંઘવા નહીં દીધો. મચ્છીને આજે દાડો મળ્યો છે ઊંઘવાનો છે. ઓહો, 100 વાગી ગયા છે તારે. હવે ઘણો ટાઈમ જતો રહ્યો, 100 વાગી ગયા. હારું લાય પાછું બધી આવડે છે. 100 વાગ્યાનો ટાઈમ થઈ ગયો ને ઘણો બારો નીકળવા છે. કાળિયો સાહેબ બાર લેવા ગયો કે શું કર્યું કે? ઓહો, શેમ આટલું બધું પોણી કયો સોટી ગાલ્યું છે? શેમ બધું જ પલળી ગયું છે આ બધું? કે તમે હાહરાનું પેલું લાય બંબો લાયા, શું કર્યું ગોમમાં? હે, આ લાય બંબો જ લાયેલા છે બધો. પેલી જેઠાલાલની હેડી હતી, અલખુલાલની હેડી ગયું છે, આ ભૂપતલાલની હેડીમાં પાણી ગયું છે. શેમ ઓમ થયું છે આજે? હારું કોઈ ખબર પડતી નહીં. આ બાજુ એ બધું પાણી થઈ ગયું છે. એના પેલો ભરવાનો કર્યો તો એ હારું બધા મેં થઈ ગયો છે. આ બધું પલળી ગયેલું દેખાય છે. આ બાજુ જેઠાલાલના ખેતરમાં ને આ બાજુ અલખુલાલના ખેતરમાં ને ભૂપતલાલના તો વળી ઘરમાં પાણી કદમ ઓગણામાં દેખાય છે. હારું કદમ લાજો ઓમ જતા આવું. અરે કાળા, શું જોતો?
આ હેતમ જતો ને.
ચમ?
આપણે મેણી મેણી ઢોકવા જતો ને.
અરે આ બધું મેધું પાણી પડ્યું છે.
આ તાઈ જો ઊંઘી ગયા તા?
હું તો હુઈ ગયો તો જે ઉનાળાનો વરસાદ આવે.
આ જો કે આ કેમ આ જો કે તઈ આ કર્યું છે એ.
અને તાણે ભલાલ તો પેલો કાલે રોમૈયો ભરવાનું કહેતા હતા, આ જીવડોને મતલબ પોણી પીવા બદલે હોય શેતુડીને પેલા વલ્લા કહેતા ને બાવળિયા બોધવાનું કહેતા હતા છે.
એ તો તા હું આમાં કેન્સલ થતા ને એ તો બધું.
ના ના, ભૂપતલાલ આયા હતા આજ વરસાદ આવી ગયો તો કાલ તો ના આવે કે.
શી ખબર કાલનું હું નક્કી. આ જો કે આ કર્યું છે જો એ આ.
ભૂપતલાલ આયા તો હું.
આયા છે લગભગ આયા.
રોમૈયો લાવવાનું કહેતા હતા, લાયા હે.
ઓ લગભગ લાયા તો શું છે?
આજે તો વરસાદ આવી ગયો છે પણ કાલ ના આવે એટલે આપણે રોમૈયો ભરવો પડી.
બરોબર કે તો.
હે, પૂન કહેવાય ઉનાળાનું પાણી ના આવે તો આપણે શકલોનું પાવા અમુક જાળે બોઝા હોય ને તો પશુ પંખી પીવું તો પૂન થાય. ભૂપતલાલ છે એટલે જેઠાલાલનું બે રહ્યા.
એ ખાઈ કેટલા હતા? આ આવતા નહીં લાગતા.
આવી તો ગયા. આવો.
ના સતુર.
હા.
કેટલા જ્યાં?
આમાં કાલનું આયોજનની વાત નથી.
વાત તો છે પણ આ વરસાદ આવે છે, અમે થોડા લેટ પડી ગયા.
એમ થયું એમ?
ઓહો.
સારું છેડો, અમે આપણે જઈએ.
આજે લેડો.
લેડો. હા.
લાયા છે અમે.
કાલે આપણો લે લે.
જો.
બરોબર.
બધા બાળે બોજ્યો છે.
બરોબર.
આ બધા સણ છે ને, બધા થળિયે થળિયે અમને નાખી છે કે એટલે ખલ્યો પીવું, લેલ્યો પીવું, શકલો પીવું, સો તો બધા પશુ પંખી આવી જાય.
ઓ. હા હા. હા, તો બરોબર.
હે?
બરોબર.
તે પોણી લઈ લઉં છું હું.
પાણી એ લઈ જવું પડે.
હા, તો લઈ લો પાણી તાન.
હો?
લઈ લો.
જેઠાલાલ, તમારે તો મને ગુણ્યો ઉપલાવો જ પણ ઉપાડી લઉં છેડો.
ઉપડાવો તો પડે.
લઈ લો. હા.
લેડો કે.
લેડો.
હા, પાણી લાવ્યો છું ભાઈ.
પાણી ઓવે લાયા તો કો?
હા, લાયો, લાયો.
તો બરોબર.
જીવન પીવા નાખજો.
જીવન પીવાના દોણા ને બોણા નાખવા પડે યાર, તો તરસે મરી ગયો બાપડો.
એક આટલો બધો.
એટલે કે જો, કાંઈ મકાઈ.
તો એટલા બધું જ ભાઈ.
જેઠાલાલ, એક કોઈ બચ ગાલો તે.
હરખું બધું પાછા નાખે લાવો, હું બધું નાખો પાછું.
ના ના, હરખું બોલતો છું.
હા.
એ જેઠાલાલ, હરખું બોલજો પા, ના પકડ,
હા. કમ્પ્લીટ બોજ્યું છે ને આ જુઓ કે.
લ્યો.
હા, કમ્પ્લીટ તો છે.
એક પેલા ડાળા જવા જો.
પેલા ડાળા?
ઓવે.
એ કોઈ બાજુ છે. શું લેજો?
કમ્પ્લીટ.
હા. લે જી રેલો. હો. ચકલો પાછો પાણી પીવે એવું રેલો.
હા, હા,
ઓકે, એવું પાછું. હા, આમ આ બધા આવો.
હવે છે ને, હા, છાણા નાખવાના છે.
ઓહો, ઓ રેલો. સણ થોડા થોડા નાખો હવે.
ભોય નાખવા દે.
ઓહો, થોડા નાખો.
એ તો પીહું ને.
તારા હું તાર માથા પર ના હે.
લાવ.
પેલો નાખો થોડું, જો.
પેલી બાજુ હેડો, બધો.
અમે પેલી બાજુ હેડો.
પેલામાં.
આ બધા આવો, આ બાજુ. સતુરભાઈ, એટલા હાથમાં હોવા વારે. હા. હરખું બોજો, તૂટી ના જાય પાછું.
એક આજે લાવ.
પાણી લો.
લ્યો, સતુભાઈ બેરો.
બસ. જો, સણ નાખો આમ ચકલો.
હા, એમ. આમ થોડા છૂટામાં નાખે તો બાપરો સરે. નાખ્યા વગર, હા, એમ.
આમાં સતુરભાઈ, આ બાજુ આવો.
લાવો પાણી.
એ લ્યો સતુભાઈ.
પૂજ.
વેળો.
સારો સરી.
તું દોણા નાખ.
અને પાણી પીહ.
હા.
એટલે પુણ્ય કહેવાય.
કહેવાય.
હે?
આ કેટલી ગરમી પડે છે.
ચમ ભૂપતલાલ?
વાત સાચી છે. લે કાજી.
હા, લાવ.
નાખો, સણ નાખો ચકલો ને.
તમારી પાસે છે ને?
ઓહો.
બાબા.
આ તો એક ધરમ છે પાછું.
ધરમ કહેવાય ને.
શું કહેવાય?
ધરમ.
ધરમ કહેવાય. આ ચકલો નો રોજ પાણી રેડો.
આ કેટલી
ચકલો ભૂસે મરવો ના જોવો.
ખરું.
કે તરહે મરવો ના જોવો. શું કીધું?
વાત સાચી છે.
હવે આ એક ધરમ કહેવાય.
હા, ભૂપા, વાત સાચી.
વાત સાચી છે કે? તાણે આવું કીધું.
હા, બસ.
કે શકલાનું રોજ પાણી રેડજો.
વાત સાચી છે.
બરોબર? તરે મરવા ના જોવે.
અમારે તો કાળિયામ ફ્રી ના પર જ મેલ જેવો છે.
હોવે, આ એક સો પૂન છે પાછી. હું કેવું, આપણે રોજ પાણી પીએ, બરોબર જેઠાભાઈ?
સાચી વાત છે.
આ શકલો બાપડો શું થઈને પાણી પીવે? વાત સાચી છે કે? એટલે શકલોનું પાણી અવશ્ય રેડવું, બરોબર? અને શકલોને પાણી પાવું, સણ નાખવા, બરોબર? હોવે. ચતુરભાઈ, હરખું બોધજે, બરોબર? હોવે.
હા.
પાણી રેડજો હો.
હા. દોણા નાખજે ભાઈ.
હોવે.
ચતુરભાઈ, હરખું વેડજે પાણી.
કમ્પ્લીટ.
ભીખાજી.
ઓ.
આમ આ બાજુ આવો.
હા, બાબા આવ્યો હો.
હા, આ બાજુ આવો. ના, ના, ના ભાગ.
હા, બરાબર. ચશ્મા કઢાયા છે પણ ઘેર ભૂલી ગયા.
ઓવે, ચશ્મા કઢાયા છે પણ ઘેર ભૂલી ગયો છું.
દોઢ નંબર આવે છે.
હા?
ઓવે.
બરોબર. ગામમાં ભૂભા છે એટલે સારું છે. આ બધી આયોજન ગોઠવ્યું.
તાને આ તો આયોજન ગોઠવવું પડે ભાઈ.
એટલે બેસી બેસીને.
હું કહું છું
ગરમી પડી છે, હું તો યાર
ભાઈ, હું કહું છું, આ આયોજન ગોઠવવું પડે. આ આયોજન બરોબર છે કે?
ભૂબાપા, તમે તો આટલું આયોજન કર્યું.
પાણી રેડવું પડે શકલોને. શકલો બાપો તરે વાળો શું છે?
ગામમાં મોટા છે, આ બધું વળી કર્યું સારું.
તારે?
પાણી તો પીહે કે શાંતિ.
એટલે હું છે કે હા.
કેટલી ગરમી પડે છે. કાળું દોણા નાખ, બાજરી ઘણી છે મારે, લઈ જજે મન તું તારે.
કાળુભાઈ.
પાણી નાખવાનું આપણે ચાલુ જ રાખવાનું છે.
નાખો દોણા. શકલો નાખો દોણા. બરોબર?
હા.
નાખો.
લાવો.
આ પૂન થાય.
આ કોક દાડો ધરમ આપણા કર્યું હોય ને, હા, તો કોક દિવસ આડું આવે, બરોબર?
ઓન પકડજો.
એટલે હું એમ કહું છું, બરોબર? અવશ્ય.
એક આવા આવે બધો. હા, હોય જીવડો ઘણો આવે.
હરખું બોધજો હો જેઠાલાલ.
હા, હા.
જોઈએ ટોટી ભોંય ના પડે પાછું.
હા, પણ આ તો શકલો ઉપર બેસી તો નહીં તૂટે ને ભાઈ.
હોવે.
પાણી લાવો.
એળો પાણી.
હરખું ભરી કાઢ. કાઢી આમ.
આમ દોણા હરખા તો તારા નાખ આમ.
ઠંડા
હા, હા, બાપા. હા.
અને બેસી ઉડી ઉડી નાખી હોય તો.
હા.
હા?
બરોબર.
અને કેવો આનંદથી ખા, હો. નાખ ભાઈ.
નાખો દોણા.
હા, લાવજે થોડા. તો આગળ આગળ નાખ્યા વગર.
હા, નાખ જરા.
હા. પોણી બોણી આમ રેડા જજો આઈ આઈને હો. બાકી ના રાખતા ભાઈ.
ઓહો, જેઠાભાઈ, હું કહું છું, આ છે ને, આ એક ધર્મનું કહેવાય, પુણ્યનું કામ કહેવાય, બરોબર? હા, તાણે નકર હું તો અત્યારે પશુ પક્ષી ભોંય બેસે તો કૂતરો મહી નાખે પાછો.
કૂતરો મહી નાખે ને મરી ગયો ઘણો.
મહી નાખે? તારે એટલે હું છે કે ઉપર બેસીને પાણી પીવું, તેનો શું સંતોષ, આત્માનો સંતોષ થાય.
ના.
થાય કે ના થાય?
ભૂબાભાઈ, વાત સાચી સારી.
વાત સાચી છે?
આ તમે જબ્બર ગોઠવ્યું છે, મને સારું લાગ્યું.
હા. તારે હેડો ભાઈ આગળ તારે હવે. બરોબર?
ચતુરભાઈ.
હા.
હું કહું છું કે ગામમાં થોડું ફર્યો.
ના, આમ તો
બરોબર, ગામમાં ફરીને કહેજો કે આવતા જતા ચકલાને પાણી રેડે, બરોબર ને?
ના, બરોબર છે.
અને અલખોબાને કહેજો.
ના, અળખુબાન તો જેઠાલાલ ને કીધું.
હા.
કઈ આમ લાડમાં ઘર છે.
બરોબર.
એટલે વાત કરી છે.
હા, વાત કરી છે અને ચકલો થોડો આવતા જતા પાણી રેડે.
ના, એ તો બરોબર.
અને આ છે ને
ઉનાળામાં બાપડો પીવું ગરમીનું.
હા, આ છે ને એક પુણ્યનું કામ છે.
પુણ્યનું કામ છે.
બરોબર છે?
ખાલીને કહીને આવ્યો ને બંધાઈને આવ્યો છું.
બસ.
છે ને એની વાત, હા, 100%
કેમ કે આ મારા મગજમાં એક આઈડિયા આવ્યો કે એટલે હું થોડો વિચાર કરીને કીધું આ ચકલો થોડું પાણીનું આપણે સગવડ કરીએ.
ના, બરોબર છે.
બરોબર છે?
ઉનાળો કહેવાય.
પંખી, બરોબર.
જીવ જંતુ પીવું જ પુણ્ય થાય.
હા, પંખી શું છે, આપણે તો ગમે તે કરીને પીએ.
આપણે ગમે તે.
પણ આ પંખી કઈ કઈ રીતે પીવે એમ?
ના, એ તો બરોબર છે.
આમાં ઘેર હેડો આમાં.
હા, હું ઘેર હડો આપણે, બરોબર, હડો. મિત્રો, આ જે રીતે અમે કર્યું એ રીતે તમારા ઘર આગળ ચકલોને પહેણાવી મળે તો અથવા ડબ્બો મળે તો એનો ત્રણ કોણો પાડી ઝાડ અથવા તમારા ઘર આગળ પાણીની સગવડ કરજો. ચકલો કોઈ પાણી તરસે મરે નહીં, બરોબર? અને ચકલોનો થોડો સણાઈ નાખજો, કેમ કે ઉનાળાનો દિવસ આવે છે એટલે ચકલો કોઈ તરસે મરવું ના જોઈએ, બરોબર?
વાત સાચી.
આ તો એક પુંજ કહેવાય.
પુંજ કહેવાય.
શું કહેવાય? પુંજ કહેવાય.
આટલી
મિત્રો, જય માતાજી.